નામ નિકુંજ બી ઠેસિયા સીએસસી જિલ્લા મેનેજર સીએસસીમાં અત્યારે કોમન સર્વિસ સેન્ટર જે છે એમાં બ્રાન્ડિંગ નથી પોલીસ વેરિફિકેશન નથી અને કેવાયસી થયેલું નથી તેવા અત્યારે છેતાલીસ સીએસસી આઈડી બ્લોક કરી દીધા છે અને હજી આગામી અમે આ એક ચેકિંગના માધ્યમથી હજી જેટલા લોકોના કદાચ એવા અમને ધ્યાને આવશે તો એના અમે બ્લોક કરવામાં કાર્યવાહી કરીશું તેમજ ચાલુ કરવા માટે પોલીસ વેરિફિકેશન સીએસસીનું ઓફિશિયલ બ્રાન્ડિંગ અને કેવાયસી થયેલું હશે તો આગામી સમયમાં એના ચાલુ પણ કરી આપવામાં આવશે સીએસસીમાં અત્યારે જે કોઈ કામગીરી થાય છે તેના રેટ ચાર્ટ જેમ કે પાન કાર્ડ છે પાસપોર્ટ છે પીએમ કિસાન ઈ કેવાયસી છે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન જેવી ઘણી યોજનાઓ સરકારી અને સરકારી છે તેવા તમામ યોજનાકીય કામગીરીમાં લોકોને ખબર જ નથી હોતી કે અમારે ક્યાં જવું એટલા માટે નું બ્રાન્ડિંગ અને પોલીસ વેરિફિકેશન તેમજ જેનું આઈડી છે તે વ્યક્તિનું કેવાયસી ફરજિયાત કરવાનું છે જે આગામી અમે કાર્યવાહી છે જામનગર શહેરમાં છવ્વીસ આઈડી બંધ થયેલા છે અને ગ્રામ્ય વિસ્તારમાં વીસ આઈડી બંધ થયેલા છે એમ કુલ અત્યારે છેતાલીસ આઈડી અમારા ધ્યાને આવ્યા છે એ અમે બ્લોક કરેલા છે